એનો જે ઉપયોગ છે એ ઉપયોગ એના કન્ઝ્યુમ કરવાથી કોઈ પણ રીતે તમારા બોડીના ઇન્ટરનલ એમાં આવે એ ગેસ મારફતે તમે ઇન્હેલ કરો કે પાવડર ફોર્મમાં જનરલી હોય છે અને ફૂડ યા રીતે તમારા બોડીમાં જાય તો એ બહુ ડેડલી હોય છે આ બાબતે નહીં કહી શકું કારણ કે એ ગ્લોક અને બેરેટા જનરલી ફોરેનમેડ હોય છે અને જે હનુમાનગઢ છે એ થોડો બોર્ડરની નજીકનો જિલ્લો છે તો હવે હાલમાં એનો જે ઉદ્ગમ જે છે એ ક્યાંથી થયો છે એ બાબતે ફરધર તપાસ પછી અમારા સર ગાંધીનગરમાં પેપર નાખવાનું એન્ટર થયા પામ સેન્ટર થયા તો સિક્યુરિટી બ્રિજ તરફ ઇશારો નથી કરતો એક ગુજરાત એટીએસ ના મતલબ ઇફેક્ટિવનેસ અને ઇન્ટેલિજન્સ નેટવર્ક કે ભાઈ એ લોકોએ અહીંયા પહોંચ્યા ફર્સ્ટ ટાઈમ આ ડિલિવરી એ રીતની કરી અને એને અમે પકડી શક્યા જબકી કે એ લોકો ટ્રેન મારફતે આવ્યા હતા એક માણસે એમાં ભાઈ રોડ આવ્યો હતો એ બહુ મોટો શહેર છે તેમ છતાંય અમે આ વાત ઉપર ફક્ર છે નાચ છે કે ભાઈ અમારી જે એટીએસની ટીમ છે એમાં જે હ્યુમન ઇન્ટેલિજન્સ કલેક્ટ કરવાવાળા માણસો હોય કે ટેકનિકલ એનાલિસિસ કરવાવાળા માણસો હોય એ જે ઇન્ફોર્મેશન પણ છે એ અમને પરમ દિવસે લગભગ મોર્નિંગ આવર્સમાં મળી હતી અમે ટીમ બનાવી એ માણસને આઈડેન્ટિફાઈ કર્યા એને ચેક કર્યા અને આપ બધાની જાણકારી માટે મોટાભાગના આપણે લોકો જે જૂના છો એ બધા જાણો છો કે આ એક્ટિવિટી ભલે આપણને રિઝલ્ટ ક્યારે મળતો હોય આ થ્રી સિક્સટી ફાઈવ ડેઝ ચાલવાવાળી ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન ચાલવાવાળી એક્ટિવિટી છે જેની અંદર હજારોની સંખ્યામાં અમે લોકો પર સર્વેલન્સ રાખીએ છીએ લોકો પર વોચ રાખીએ છીએ લોકોની પૂછપરછ કરીએ છીએ જે પોલીસિયા તરીકેથી આપણે ટેકનિકલ રહે કરી શકીએ કોઈને પૂછપરછ કરી શકીએ ઇન્ફોર્મર્સનો નેટવર્ક કરી શકીએ અને આ બાબતમાં ના કેવલ ગુજરાત એટીએસ બધા જિલ્લા કમિશનરેટ સરકાર આ સરકાર તરફથી જે અમને ટેકનિકલ ડેવલપમેન્ટ માટે જે પણ વસ્તુઓ જોઈએ જે મેનપાવર માટે જોઈએ જે અમારા મુવમેન્ટ માટે જોઈએ એ બધી રીતે અમને જે સહકાર મળે છે એના લીધે એ જે મોટિવેટેડ એક ફોર્સ છે જે ગુજરાત પોલીસ છે એની બધી યુનિટ છે એ કન્ટિન્યુઅસલી આ કામ કરે છે તો આ બેસિકલી જે કેસ થયો એ માણસ આવ્યો એ છે તારીખ રાત્રે અહીંયા પહોંચ્યો હતો અમને આ ઇનપુટ મળ્યો અને સાત તારીખે રાત સુધીમાં અમે આના ઉપર કેસ પણ કર્યા મોટા મોટી અમે એના ફોનનો એનાલિસિસ કરીને ઘણી બધી વસ્તુઓ જાણી બીજા આરોપીઓની પણ ઓળખ કરી આ લોકોનો પણ ડિટેન કરીને અરેસ્ટ કર્યા

આતંકવાદને આપણે કોઈ રાજ્ય કોઈ જિલ્લા કે કોઈ પૂરા દેશ યા કોઈ ઇન્ટરનેશનલી એ નહીં કહી શકીએ એ લોકોએ બહુ યુનિક નવી નવી ચીજો કરતા હોય છે એ કેસમાં પણ અમને એને મળવાનો સ્થળ એને લાસ્ટ યુઝનો સ્થળ એ લોકોની રેકીના સ્થળ એ જુદા જુદા મળવામાં આવેલ છે અને એમાં કોઈ લોકલ હાલ સુધી અમને કોઈની પણ સંડોવણી હાલ સુધી મળી નથી આજે જે લોકેશન એટલે કે યુપી થી નીકળ્યા હનુમાન ગઢી નું લોકેશન ત્યાંથી અમદાવાદ આવો ગાંધીનગર સુધી આવો ડ્રોપ કરવા તમામ લોકેશન ઇન્ટર્નલ ચેઇન થાય છે કે ત્રણ ત્રણ અને આલના રૂપે વ્યક્તિ 12 થી આ લોકોને લોકેશન મોકલી રહ્યો છે ના ફરીથી ક્યુશન ત્રણ ઉત્તર પ્રદેશ થી બે લોકો નીકળ્યા રાજસ્થાન ગયા હનુમાન ગઢી ત્યાંથી ડ્રોપ હતો ત્યાંથી હથિયાર લીધા અમદાવાદ ગાંધીનગર આવે ત્યાં હથિયાર ડ્રોપ કર્યા એક વ્યક્તિ હૈદરાબાદ થી આવે છે ત્રણેય એકબીજા સાથે ઇન્ટર્નલ કનેક્ટેડ હતા તો કોઈ વ્યક્તિ 12 થી અમને લોકેશન અને જગ્યા મોકલી રહ્યો છે એ લોકોનો કનેક્શન જો એ લોકોએ કોમન નોર્મલ સીડીઆર ઉપર ફોન ઉપર વાત નથી કરતા તો ટેકનિકલી જુદી જુદી ઇન્ક્રિપ્ટેડ એપ્લિકેશન્સ યુઝ કરતા હોય છે એનો ટેકનિકલ એનાલિસિસ કરવા થોડો ટાઈમ લાગે એવું છે પરંતુ આના જે મેન જે લોકો બહારની એન્ટિટી જેની જોડે સંપર્કમાં હતા આ પ્રાઇમોફેસી દેખવાથી જુદી જુદી લાગે છે હા એના વચ્ચેના આપસમાં જે સંકલન માટે ફોન નંબર જરૂર આના ફોનમાં અમને મળી આવેલો હતો પણ એની જોડે કેટલી વખતે સંપર્ક થયો કે નહીં એ અમે હાલ આપણે ફાઇનાન્શિયલ ટ્રેલ માટે એ લોકો કે છે કારણ કે આજે હું કહું છું જે સૈયદ અહેમદ મોહ્યુદ્દીન છે એને આપણે બહુ સિરિયસલી લેવો જોઈએ કારણ કે આ એક હું કીધો ચાઇનાથી એમબીબીએસ કરેલો છે બહુ ગણેલો ભણેલો છે આમ પણ ઘણો સ્માર્ટ છે ને રેડિકલ એક્ટિવિટી ધરાવે છે તો આની પ્લાનિંગમાં મોટા ભાગમાં ફંડિંગ કલેક્ટ કરી અને એક મોટા ભાગે રિક્રુટમેન્ટ કરી અને મોટી પ્રમાણમાં મતલબ જેનો પ્રભાવ વધારે હોય આવા

કે કોઈ ટેરરીઝમનો કોઈ લોકલ એવો નથી હોતો ચહેરો એ તો આજકાલે ઇન્ટરનેશનલી ઇન્ફ્લુઅન્સ હોય છે ઘણા બધા ઓર્ગનાઇઝેશન છે જે આપણા પડોશી દેશમાં આપણે જાણીએ કે રીતનો ચાલી રહ્યો છે તો એને આપણે આ દ્રષ્ટિ નથી જોતા તેમ છતાં અમે ઇન્વેસ્ટિગેશનની રાહે એના દરેક પહેલું ઉપર ઇન્વેસ્ટિગેશન કરીશું અને અગર કોઈ પણ એનો લોકલ નેટવર્ક હોય કે ઇન્ટરનેશનલ નેટવર્ક હોય કોઈ પણ આઈડેન્ટિફાયર મળશે તો અમે આ કામ માટે વિવિધ ભારત સરકારની સેન્ટ્રલ એજન્સી સાથે પણ સંકલનમાં છીએ અને બીજા સ્ટેટ પોલીસની પણ અમને જે એમાં મદદ મળશે એ પણ અમે લઈશું અને જેટલા પણ બીજા કોઈ લોકો એમાં સામેલ છે એના પણ ઇન્ટરનેટ ટાર્ગેટ્સ કયા હતા એની કોઈ આઈડેન્ટિફિકેશન એ બાબતે હાલ અમે નથી પહોંચી શકે પરંતુ જેમ જેમ ઇન્વેસ્ટિગેશન આપ આમાં અમારી પાસે લગભગ 10 દિવસનો ઇન્ટ્રોગેશન ટાઈમ પણ છે કસ્ટડી છે એમાં અમે જાણ કરીશું સર અબુ નામનો એક અબુ નામના વ્યક્તિનો ઉલ્લેખ કર્યો તો એ કોણ છે પાકિસ્તાન સાથે સીધો કનેક્શન અથવા અબુ વાર્ધી વેસીના આખો મોડ્યુલ ઓપરેટર છે એ અબુ ખદીજા જે નામ છે એ સૈયદ જોડે કોન્ટેક્ટમાં છે અને જે અમે એના ટેકનિકલ જે આઈડેન્ટિફાયર્સ મળ્યા છે એને રિઝોલ્વ કરવાની કોશિશ કરીએ છીએ પરંતુ એના કહેવા પ્રમાણે આ આઈએસકેપી થી જોડાયેલો છે હું આપણે પહેલા પણ કીધું અને મોસ્ટ પ્રોબ્લી આ માણસ હાલ અફઘાનિસ્તાનમાં થઈ શકે કે અફઘાનિસ્તાન પાકિસ્તાન બોર્ડર ઉપર થઈ શકે આવો એનો પ્રારંભિક રીતે કહેવાનો છે જો એ બાબતે અમે નહીં કહી શકીએ કારણ કે એ લોકોનો મુવમેન્ટ કમ્પ્લીટ ઇન્ડિયામાં છે અને એ લોકોને જે જગ્યાથી થી ગુજરાત અમદાવાદ તો અમદાવાદ સ્ટે કરતો હતો એક માણસ બનાસકાંઠાથી પકડ્યા છે એક માણસ અમે ગાંધીનગરથી પકડ્યા છે પરંતુ આ એક ચીજ ઉપર અમે ફરીથી ફકર કરી શકીએ કે એ લોકોએ 6 તારીખે પહેલી પાર્ટી આવી હતી બીજી પાર્ટી 7 તારીખ સવારે પહોંચી તો 7 તારીખ રાત્રે અમે પહેલા ગ્રુપને પકડી લીધો 8 તારીખアーલી મોર્નિંગ અવર્સમાં અમે બીજા પકડી લીધો લોકો સાથે તો એ કયો હતો ફરીથી

એના પાસે બીજો એ લોકો એ જે રહે છે માની લો એ હૈદરાબાદમાં એક કિરાયાના ઘર ઉપર રહે છે તો એ બધી તપાસ અમે કરીશું કે ભાઈ આની ફંડ્સ એના પાસે ખરેખર કેટલો આવે છે એ ફંડ કલેક્ટ કરવા માટે શું શું પ્રયાસો કર્યા હતા હાલ પૂરતો અમે જે જે અમને બેસિક જે સામે દેખી આવેલી વસ્તુ છે એના ઉપર અમે કામ કરીએ છીએ